રાજ્યના ખેડૂતોની કફોડી પરિસ્થિતિ સામે અવાજ ઉઠાવવા માટે કોંગ્રેસ પાર્ટી મેદાનમાં ઉતરી છે. આજે સોમનાથથી દ્વારકા સુધી ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ થયો. યાત્રાની શરૂઆત પવિત્ર સોમનાથ ધામથી થઈ હતી, જ્યાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda, પૂર્વ અને ચાલુ ધારાસભ્ય સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં પ્રાર્થના કરી આક્રોશ યાત્રાનો પ્રારંભ થયો. ટ્રેક્ટર કાફલાના રૂપમાં શરૂ થયેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા છે. યાત્રાનો હેતુ ખેડૂતોના હક અને હિત માટે રાજ્ય સરકાર સામે લડત આપવાનો છે. કોંગ્રેસના જણાવ્યા મુજબ રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોની સ્થિતિ અત્યંત નાજુક બની છે. એક તરફ કમોસમી વરસાદ અને પ્રાકૃતિક આફતોના કારણે પાક બગડ્યો છે, બીજી તરફ ટેકાના ભાવની અછત અને પૂરતી સહાય ન મળવાને કારણે ખેડૂતો આર્થિક સંકટમાં ધકેલાયા છે. યાત્રા દરમિયાન કોંગ્રેસે ખેડૂતો માટે વિવિધ માંગણીઓ ઉઠાવી છે. તેમાં મુખ્ય માંગણીઓ તરીકે ટેકાના ભાવે પાકની ખરીદી તાત્કાલિક શરૂ કરવી, નુકસાનીગ્રસ્ત ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજની જાહેરાત કરવી, ખોટી જમીન માપણી રદ કરવી, ગુણવત્તાયુક્ત બિયારણ અને ખાતરની ઉપલબ્ધિ સુનિશ્ચિત કરવી, જમીન સંપાદનના નામે ખેડૂતો ઉપર થતા અત્યાચાર બંધ કરવાના મુદ્દાઓનો સમાવેશ થાય છે. આક્રોશ યાત્રા 6 નવેમ્બરથી શરૂ થઈ 13 નવેમ્બર સુધી ચાલશે. કુલ 900 કિલોમીટરના અંતર દરમિયાન આ યાત્રા સૌરાષ્ટ્રના 10 જિલ્લાઓમાંથી પસાર થશે. યાત્રા દરમિયાન કોંગ્રેસના અગ્રણીઓ ખેડૂતો સાથે સીધી મુલાકાત કરીને તેમની સમસ્યાઓને સાંભળશે અને આગામી લોકહિતની નીતિઓ માટે સંકલ્પ વ્યક્ત કરશે. સોમનાથથી દ્વારકા સુધીની આ યાત્રા ખેડૂતોના હિત માટેના સંઘર્ષનું પ્રતીક બની રહી છે. યાત્રા જેમ જેમ આગળ વધે છે તેમ તેમ ગ્રામ્ય વિસ્તારોમાં રાજકીય ચહલપહલ પણ વધતી જોવા મળી રહી છે.
સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે ને એના કારણે જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા ના, પહેલી વખત નહીં પણ છેલ્લા 5 વર્ષમાં જોઈએ તો ક્યારેક કમોસમી વરસાદ થાય છે, ક્યારેક અતિવૃષ્ટિ થાય છે, ક્યારેક પૂર આવે છે અને ક્યારેક સરકારની ખોટી નીતિઓને કારણે, ખોટા વહીવટને કારણે, ભ્રષ્ટાચારને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય. અને હવે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડે છે, ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂત આત્મહત્યા કરે છે અને જો સરકાર તરત મદદમાં નહીં આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કારણ કે એક તરફ ખેડૂતો કુદરતી આફતથી પરેશાન છે, એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમાં આવ્યા છે. ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે, જે તકલીફ છે, જે દર્દ છે, પીડા છે, એને વાચા આપવા માટે કોંગ્રેસે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આ ખેડૂત આક્રોશ યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છીએ અને સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ભ્રમણ કરીને 13મી તારીખે દ્વારકામાં એનું સમાપન કરીશું. આ તો શરૂઆત કરી છે અને અમારી સ્પષ્ટ માગણી સરકાર પાસે વારંવાર રહી છે કે આ તકલીફના સમયમાં જે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે એના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ.
જે રીતે ગુજરાતમાં ખેડૂતોએ છેલ્લી 7 સિઝનથી જે કમોસમી વરસાદ હોય, અતિવૃષ્ટિ હોય કે વાવાઝોડું હોય, એ છેલ્લી 7 સિઝનથી જે માર સહન કરે છે અને એના કારણે ખેડૂતોની કમર તૂટી ગઈ છે. એની સામે એક બાજુ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર જૂઠી છે. હું એટલા માટે કહું છું કે આ જે ખેડૂતની આજે પરિસ્થિતિ થઈ છે એની હારે કુદરતને આપણે ન રોકી શકીએ, પણ સરકારની જે પોલિસીઓ છે આ પોલિસીઓએ ખેડૂતોને બરબાદ કરવામાં ક્યાંક ને ક્યાંક સૌથી મોટો ફાળો છે. સૌ પહેલાં સરકારે પાક વીમા યોજના બંધ કરી, ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લઈ આવ્યા. આ કિસાન સહાય યોજનાની જાહેરાત ખર્ચ સરકારે 50 કરોડનો કર્યો, પણ ખેડૂતને આ યોજના 2 વર્ષ ચાલી, એમાંથી એક રાતી પાઈ પણ ચૂકવવામાં ન આવી. એવી જ રીતે વાવાઝોડું હોય, કમોસમી વરસાદ હોય કે અતિવૃષ્ટિ હોય, ગયા વર્ષનું તમે જોવ તો જુલાઈ અને ઓગસ્ટના સરકારે પેકેજ જાહેર કર્યું 1769 કરોડનું, પણ જ્યારે આપવાની વાત આવી તો માત્ર 500 કરોડ પણ જ્યારે ચૂકવા નથી. ગયા વર્ષના જ કમોસમી વરસાદના ઓક્ટોબરને તમે લઈ લ્યો, એક વર્ષ આજે પૂરું થયું છે પણ એક રાતીભાઈ આજે ખેડૂતને મળી નથી. ત્યારે ગુજરાતનો ખેડૂત બહુ બૂમબરાડા સાથે કહે છે કે આ દેશની તિજોરી ઉપર, આ રાજ્યની તિજોરી ઉપર માત્ર 5-25 સરકારના માનીતા ઉદ્યોગપતિઓનો જ અધિકાર નથી. જો તમે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રાઇટ ઓફ કે માફ કરી શકતા હો તો ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવારોનું ટોટલ દેવું છે એ માત્ર 96,000 કરોડનું જ દેવું છે. તો આ શું કામ જો ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ માફ થાય તો ખેડૂતોના માત્ર 96,000 કરોડ માફ કેમ નહીં? આ વાત સાથે ખેડૂતોનું દેવું માફ કરો અને પાક જે છે, પાક વીમા યોજના એ ફરીથી ચાલુ કરો. આ માંગ સાથે આજે કિસાની આક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
મહત્વનું જણાવી દઈએ, ખેડૂતોના હક માટે કોંગ્રેસનો ટ્રેક્ટર કાફલો મેદાનમાં આવ્યો છે. કોંગ્રેસ ખેડૂતોના વહારે આવી છે. નુકસાનીગ્રસ્ત ખેડૂતો માટે રાહત પેકેજ અને ટેકાના ભાવની માંગ ઉઠી છે. જણાવી દઈએ, 900 કિલોમીટરની યાત્રા દરમિયાન કોંગ્રેસ ખેડૂતો સાથે સીધી ચર્ચા કરશે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સોમનાથથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ચેતન. શ્રી ચેતન, કોંગ્રેસના નેતાઓએ શરૂઆતના કાર્યક્રમમાં ખેડૂતો માટે કયા કયા મુખ્ય મુદ્દા ઉઠાવ્યા?